એસી ઓફિસમાંથી બહાર નીકળો. આ શું છે તમારું? આ કૌભાંડ શું છે? આ ઢોરને મારી નાખો આવી રીતના? જવા દ્યો પબ્લિકને. આ ઢોરને મારી નાખો જ. આ પોરબંદરની પબ્લિકને તમે શું કરો છો? અંગૂઠા પકડાવો તમે, રસ્તા તમે કરો છો.
તમારું?
લખમણ.
લખમણભાઈ, આ ક્યાંથી ભરી આવ્યા આ નંદીઓને એટલી બધી?
મંડેરથી.
કેટલી નંદી હતી?
આઠ.
હા, મંદિર જવા માટે તમને કોને કીધું હતું?
દસ દસ.
હમણાં તો ભાઈ પરબતભાઈ કીધું હોય ને કમિશનર સાહેબને, કમિશનર સાહેબ ઢાકીભાઈ.
એટલે તમને કોને કીધું? તમને પરબતભાઈએ કીધું કે કમિશનર સાહેબ?
તમને કોને સૂચના આપી હતી?
ઢાકીભાઈ.
ઢાંકીભાઈ.
ઝાકીભાઈએ સૂચના આપી છે. અને અ, શું કીધું હતું તમને? અહીંથી ક્યાં જવાનું, કેવી રીતે જવાનું, શું કરવાનું કીધું હતું?
મંડેરથી કે ગોધા ભરવાની છે.
હા, પછી?
પછી અહીં ગૌશાળા અહીં રાખી દઈએ.
કઈ ગૌશાળા?
ઓરદર.
અને અહીંયા આના માટે કઈ કાગળ કે પરમિશન કે કઈ આપ્યું હતું?
પરમિશન કાગળ કઈ એવું કઈ આપ્યું નથી.
નીલુબેન, તમે ગૌશાળા આવ્યા તો શું ઘટના બની છે?
અમને ખેડના ગામડામાં અમારા બાતમીદાર તરફથી માહિતી મળેલી હતી કે નગરપાલિકા પોરબંદર મહાનગરપાલિકાનું ટ્રોલી છે જે કુટિયા ભરે છે અને મંડેથી ભરાય અને પો- પોરબંદર સિટી સાઈડ આવે છે. એટલે અમારા ભાઈઓ ત્યાંથી પીછો કરતા અ, જે ટ્રોલી છે એ સીધી ઓર્ડર ગૌશાળામાં આવેલી છે, અ, નગરપાલિકા સંચાલિત ગૌશાળામાં.
અને અ, શું છે સમગ્ર મામલો, શું છે?
મામલો છે, હવે પોરબંદર અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, જે સિટીના ગૌવંશ છે, નદીઓ છે, એની આ ગ- ગૌશાળામાં સમાવેશ થતો નથી, એની સારવાર કે એનો ખર્ચ ઉપડતો નથી પોરબંદર મહાનગરપાલિકા તરફથી. અને મહાનગરપાલિકા રાજકારણીઓના કહેવાથી અ, ઘેરના ગામડાઓમાંથી ગૌવંશ ભરી અને આ ઓદર ગૌશાળામાં ઠલવે છે અને ક્રૂરતાપૂર્વક મારે છે.
અને અ, ગામડાઓમાં કોઈ ગૌશાળાની સુવિધા નથી કે શું છે?
અ, ગામડામાં ગ- ગૌશાળાની સુવિધા છે કે અમને નથી ખબર મંડેર ગામમાં, પણ આ રીતે અ, આની પાસે કોઈ કાગળ છે નહીં, અ, જે પેપર કોઈ વર્ક જે થવું જોઈએ પેપર વર્ક છે નહીં. અને હવે અત્યારે તાત્કાલિક મહાનગરપાલિકા પેપર તૈયાર કરશે અમને ખબર છે, પણ આ રીતે ગૌવંશને ભરવું ઇનલીગલી છે. જે ભરનાર હોય એની પાસે પેપર હોવા જોઈએ. અત્યારે પેપર છે નહીં અને અમારી પાસે વિડીયો છે જે ક્રૂરતાપૂર્વક ભરેલા હતા અને ગૌવંશની ઉપર એકની ઉપર બીજા બે ત્રણ નંદી પડી ગયા હતા અને કઈ રીતે ક્રૂરતાપૂર્વક ભરેલા હતા એના અમારી પાસે પ્રૂફ છે.